પપ્પા, મેં તમને કાલે કહ્યું હતું ને કે મારું ગીઝર બગડી ગયું છે, હજી રિપેર કેમ નથી કરાવ્યું?
હા બેટા, હું આજથી કામમાં હતો ને એટલે ભૂલાઈ ગયું છે.
તો તમારા બધાય કામ ઇમ્પોર્ટન્ટ, મારું કામ ફાલતુ.
અરે કાલે નથી થઈ તો આજે થઈ જશે. એમાં આટલો બધો કકળાટ શા માટે કરે છે?
મમતા, આજે તારું ગીઝર થઈ જ જશે અને આમ ગુસ્સો કરીને કકળાટ કરીને મન ટૂંકા ના કર.
મન ટૂંકા હું કરું છું કે તમે? થોડું ધ્યાન રખાય ને અમારું.
મમતા, કીધું ને તને, આજે તારું ગીઝર થઈ જ જશે. અને તમને કહું, સો કામ પડતા મૂકીને પણ ગીઝરનું કંઈક કરાવજો.
હા, ગીઝર આજે થઈ જશે.
અને ચાલો હવે ઉતાવળ કરો, મારા મમ્મી રાહ જોતા હશે.
અરે આવી ગયો મારો દીકરો. ક્યારની તારી રાહ જોઉં છું, પણ આખા ગામનો ઢળો ફૂટે ત્યારે મારી મમતા મારા ઘરે આવે ને.
હા મમ્મી, બહુ જ થાકી ગઈ છું બધાયનો ઢળો કરી કરીને.
હે જમાઈ, તમને એવી ખબર નથી પડતી કે આ બાયડી કામ કરી કરીને તૂટી જાય છે, તે કામવાળી રાખી લઈ?
એ શું બોલે, એના મોઢામાં તો મગ ભર્યા છે. બાપાની સામે તો મ્યાઉ મીંદડી બની જાય છે, જાણે સામે દીપડો બેઠો હોય.
મમતા, જરા બોલવા મર્યાદા રાખ, એ આપણા વડીલ છે.
લે, આ તો ઉલટી કાનો તને કે છે, બાપનો ભારે ગુમાનો જમાઈ તમને તો. લે.
સારું, હવે હું રજા લઉં. તારે જ્યારે આવવું હોય ને ત્યારે મને ફોન કરજે.
આવવું હોય ત્યારે એટલે મન પડે ત્યારે, જરૂર નથી લાગતી હવે લાગે.
અરે મેં એવું ક્યાં કીધું? તો તારે રોકાવું એટલું રોકા. જ્યારે તને એમ થાય કે આવવું છે ત્યારે મને ફોન કરજે, હું લઈ જઈશ એમ.
અરે બાપા, લપ હું કામ કરશો? જ્યાં જાવું હોય ત્યાં ફોન કરી દઈશ એમ કહી દે ને એટલે પતે.
આવી ગયો બેટા?
બેટા, તું એને મૂકવા ગયો તો શું કહેતા હતા કઈ રાધાબેન?
હા મમ્મી, ન કહેવાનું કહેતા હતા. મા દીકરી બંને ગમે તેમ બોલતા હતા, પણ હું કાંઈ ના બોલ્યો.
એની માં જ એને ચડાવે છે, બાકી વહુ એવા નથી. એની દીકરીની જિંદગીમાં ઝેર ઘોળે છે.
અરે એની માના ઘરે તો પાણી ગરમ કરવા માટે એકે સારું તપેલું નથી, અને અહીંયા અહીંયા રોજ એને પાણી ગરમ કરવા માટે ગીઝર જોઈએ છે.
એ બધું એને સમજાશે, પણ ત્યારે બહુ મોડું થઈ ગયું છે.
પપ્પા, મને તો એમ થાય છે એને તેડવા જ નથી જવું, ભલે ની મારી ઘરે રોકાઈને સાહેબી ભોગવે.
એવું ન કરાય બેટા, સમાજમાં આપણે ભૂંડા લાગીએ અને એ લોકોને તો ઇજ્જતની કંઈ પડી જ નથી.
એ તમે જે કયો ઈ, પણ મને નથી લાગતું કે આ સંગ દ્વારકા સુધી જાય. હું તો કહું છું જ્યાં સુધી સંતાન નથી થયું ને ત્યાં સુધી આપણે કંઈક નિર્ણય લઈ જ લેવો જોઈએ.
મારી સાસુ મને કહે કે બાયડી તૂટી જાય, ખબર નથી પડતી, કામવાળી નો રાખી લેવાય.
એની માને ઘરે નોકરાણીઓ કામ કરે છે કે આપણને એમ કે છે નોકરાણી રાખી લેવી?
પપ્પા, મમ્મી, હવે મન ખાટા થઈ ગયા છે, હવે એને લાવીને પણ મજા નથી. પણ તમે લોકો જેમ કહેશો ને એમ જ હું કરીશ.
હજી આપણે એને થોડોક સમય આપીએ, સુધરી જાય તો ઠીક છે, અને નહીં સુધરે ને તો પછી તો કોઈ રસ્તો છે જ નહીં.
હા, તારી વાત સાચી છે, એને એક તક તો આપવી જ જોઈએ.
તો સારું, તમે જેમ કહો તેમ. એનો ફોન આવશે ને ત્યારે હું એને તેડી આવીશ.
હવે ચાલો આપણે બધા જમી લઈએ. આ બળતરા તો કાયમ નહીં રહે, ક્યાં સુધી આપણે ચિંતા કર્યા કરશું?
માંડી હશે ત્યાં સુધી. ચાલો.
આ જમાઈનો કઈ ફોન ન આવ્યો, મીઠાને તાણનો છે, એને તારી કાંઈ પડી નથી. એક ફોન તો કરવો જોઈએ કે નહીં?
હા મમ્મી, તમારી વાત સાચી છે. તમારા સિવાય છે ને કોઈ મારી ચિંતા જ નથી કરતું. હું અહીંયા છું ને ત્યાર સુધી જ સુખી.
ક્યાંય જવું નથી, આવા દેજે એને અહીંયા. પૂંછડી પટપટાવતો આવશે ને ત્યારે જ એને ભાન થાય.
પણ મમ્મી, એ આવશે ને કદાચ આપણા ફોનની રાહ જોશે. આપણે કીધું તું એમને.
નહીં આવે ને ક્યાં જાહે? બીજી કોઈ બાવળે બાંધી છે તો લઈ છોડીને લઈ આવશે.
મમ્મી, એ તો હું છું ને એટલે રહું છું, બાકી એને બીજી કોઈ છોકરી દે એમ નથી.
ઈ તો મને ખબર જ છે, આ બધાયનું બહુ સારી રીતે ઓળખું છું, પણ આ જે કરી ને એ બધી તારા બાપે કરી. પણ હું શું કહું છું, ત્યાં જાને એટલે બધાની નીંદર ઉડાડી દેજે, તો જ તું મારી ખરી દીકરી.
એમાં કાંઈ ઘટે મારી માં? તે તાલીમ આપી હોય તે.
માર તાલી હવે તો કહી જ દેવું છે, આ મારી છોકરીને રૂમમાં એર કન્ડિશનર જોહે, બાકી તો આવશે જ નહીં.
અને મમ્મી, તું એને કહી દે છે, આખો દી મને ઘરમાં ગાલી રાખે છે. લોકો કેવા ફિલ્મ જોવા જતા હોય, હોટલમાં જમવા જતા હોય.
અને આ સમયમાં કોણ મોટરસાયકલના ઠોઠા ઉપર બેહે? કેવું છે, એક મસ્ત મજાની અસલની કાર લઈ લ્યો.
હા, બહુ મોટી લેવાની તેવડ ના હોય ને તો નાની લઈ લેવાય. આજુબાજુ વાળા બધા રાખે, એ લોકોને જોઈને જીવ તો ના બળે મારું.
જો એને બધી ચોખવટ કરી દઉં ને પછી તારે ત્યાં જવાનું છે, અને ન માને ને તો હમણાં ભલે થોડાક દી લટકે, બાકી જવાનું નામ તો લેતી જ નહીં.
ઠીક છે, ચાલો હવે એની વાતોમાં તો આપણું કામે પડ્યું રહેશે. તમે શાક સુધારો ને હું દાળ ભાત મૂકી દઉં.
હાલ.
આવી ગયો બેટા, અમે તારી જ વાત કરતા હતા.
મારી વાત કરતા હતા? કઈ કામ હતું પપ્પા?
આજ વીસ વીસ દિવસ થઈ ગયા, તારી સાસુનો કે મમતાનો ફોન ન આવ્યો.
ભલે ને ના આવે, તમારે શું કામ છે એનું? એ આ ઘરમાં નથી એટલા દિવસ તો શાંતિ, ભલે પડી રહે એની મા પાસે.
હા બેટા, તારી એ વાત તો સાચી, પણ આ આડોશ પાડોશ વાળા પડપૂછ કરે તેમને જવાબ તો દેવો પડે ને.
કહી દેવાનું એની મા બીમાર છે એટલે રોકાણી છે એની સેવા કરવા.
હા, પણ બીજું શું, હોઠ હાજા તો ઉત્તર જાજા, અને એની વગરનો તને કામમાં ભાર પડતો હશે ને.
અરે ના ના, આમે એ શું કામ કરીને દે છે? એ પોતાનું જ માંડ માંડ કરે છે.
અને જ્યાં સુધી એને આવું ના હોય ને ત્યાં સુધી એને ફોન કરવાનું કહેતા નહીં કોઈ, ભલે ના પડી રહેતી. અને હા, તમે લોકો એને ફોન કરતા જ નહીં.
અરે નાના બેટા, તને પૂછ્યા વગર અમે શું કામે ફોન કરીએ?
પણ બેટા, એ ફોન ના કરે ત્યાં સુધી આ ભાઈઓને સાચા ખોટા જવાબ તો દેવા જ પડે ને.
કોઈ વધારે પડતી પંચાયત કરે તો કહી દેવાનું, ચાલ એની માને જઈને પૂછ્યા કે કેમ નથી મોકલતા.
વધારે તો આપણા નજીકના જ પૂછપૂછ કરે, ગામને ક્યાં એવો સમય છે?
ઓલા બાજુવાળા જમનામાં નહીં, એ રોજ મને એકવાર તો સંભાળે જ કે મમતાનો કાંઈ ફોન બોન આવ્યો તો.
એ મૂકો બધી બળતરા અને જમવાનું બનાવે, નહીતર ભૂખે મરી જવું.
એ હા, તમે લોકો હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થાવ એટલે હું તમારી થાળી પીરસું.
આવે બટા બે, બધું કામ થઈ ગયું ને, કઈ બાકી નથી ને રહોડામાં?
મમ્મી, તારે તો કાંઈ કામ કરવું નથી અને પૂછા પૂછ કરો છો. થોડું થોડું કામ કરાય, બધું કઈ મારી માથે ના નાખી દેવાય.
હવે કામ ત્યાં બે જણાનું છે. આ તું તો મારે શાંતિ છે, નતર મારે ઢેડા ઢેડવાના હોય.
આ ડોબા જેવાને બુદ્ધિ નહીં હોય, એક ફોને નથી કરતા. એમ નહીં થતું હોય કે હવે જઈએ લેવા?
એ આ તારો હાહરો ને મારો જમાઈ બેયને અભિમાન ઓછું છે, અને ઓલી ડોહી તારી હાહુ બેયના કાનમાં ઝેર ભરતી હશે.
હા મમ્મી, એ વાત સાચી. એમને કોઈ પૂછતુંય નહીં હોય કે મમતાને તેડવા કેમ નથી જતા.
એને કોણ પૂછવા જાય? એને નાકને શરમ છે, નાડી નેફા વગરના છે.
મમ્મી, એ તેડવા નહીં આવે તો હું કેટલો સમય અહીંયા રહીશ? હવે તો શેરીની છોકરીઓ પણ પૂછે છે.
એ તારે એને કહી દેવાનું મારો ધણી છે ને કામ ધંધા હાટુ બેંગ્લોર ગયો છે, અને અમથુંય મારે અહીંયા રોકાવા તાવાનું હોય નહીં. ઈ ગયા છે ઘરે કામ ઓછું હોય, મારે હાહુએ કીધું તાર મમ્મીને મળતી હોય એટલે રોકાવા આવી એમ, બીજું હોય હું ન્યા.
હા મમ્મી, એ તો હું કહું જ છું, પણ કેટલા દી? કોઈ દિવસ તો સાચી વાતની ખબર પડશે ને.
જો તારે ઈ ઘરમાં રહેવું હોય ને તો તારે થોડું ઘણું સહન કરવું જ પડશે, નતર તને ઘરમાં કોઈ ગણશે જ નહીં.
પણ મમ્મી, આમ કરતા કરતા ક્યાંક મારું ઘર તો નહીં ભાંગે ને? એમ પાછા પ્રતીક સારા છે હો.
હા, એમાં થાચા મોતી ટાઈકા છે, ઈ તો મેં જોયા. તો તો ફોન કરીને તેડવા ન આવે.
પણ મમ્મી, એમણે આપણને ચોખવટ તો કરી હતી ને કે ફોન કરશો ત્યારે તેડી જઈશ, પણ આપણે એમને ફોન જ નથી કર્યો.
એટલે તારું કહેવાનું શું થાય છે? તારું હારું હું વિચારું છું કે ઈ લોકો? જો તને એવું લાગતું હોય ને તો કઈ ફોન એટલે આવીને તેડી જાય તને.
મમ્મી, હું ક્યાં તમને એવું કહું છું? જઈ હોય તે તમે બધું ઊંધું લઈ લ્યો છો. ચાલો મૂકો પડતું બધું, મારે હોઈ જવું છે.
હલો પ્રતીક.
હા બોલ ને અવિનાશ.
પ્રતીક, મમતા એની મમ્મીને લઈને હોસ્પિટલ આવી હતી. રાત્રે અચાનક એને કંઈ પેટમાં દુખાવો ઉપડ્યો હશે. મેં રિપોર્ટ કઢાવ્યા તો એપેન્ડિક્સ બતાવે છે. અર્જન્ટ ઓપરેશન કરવું પડશે અને ચાલીસ પચાસ હજાર રૂપિયાનો ખર્ચો છે. મમતાને મેં પૂછ્યું તો એની પાસે ડિપોઝિટ જમા કરાવવાના પૈસા નથી.
અરે યાર, તું એને એડમિટ કરી દે. અને હા, બિલની ચિંતા તો ના કરતો, એ આવીને હું તને પે કરી દઈશ.
અરે યાર, બિલનો સવાલ નથી, પણ મેં સાંભળ્યું છે કે હમણાં એ રિસામણે છે, એટલે તને એ પૂછવા માટે ફોન કર્યો હતો કે આપણે ધ્યાન આપવાનું છે કે નથી આપવાનું?
અરે યાર, એ સ્વભાવની થોડી કડક છે, બાકી એના દિલમાં કાંઈ નથી. અને આખરે પણ એ બધા આપણા જ છે ને, તું ઓપરેશન કરી નાખ.
પ્રતીક, તારા જેવો સમજુ અને સરળ વ્યક્તિ મેં આજ સુધી ક્યાંય નથી જોયો. તું કેટલો સીધો માણસ છે. તને કોઈ ગમે એટલું હેરાન કરે ને તો પણ તું એની મદદ કરવાનું નથી છોડતો. ઠીક છે, હું ઓપરેશન ચાલુ કરી દઉં છું અને કદાચ સાંજ સુધીમાં તો હું એમને રજા પણ આપી દઈશ.
ઓકે, thank you યાર,
ચાલ, બાય.
બાય.
સોરી પ્રતીક, મને માફ કરી દો, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
કેમ, શું થયું?
પ્રતીક, મેં તમારી ડૉક્ટર સાથે વાત થયેલી એ સાંભળી લીધી છે અને મને મારી ભૂલ પણ સમજાઈ ગઈ છે.
અરે ગાંડી, અત્યારે રડવાનો સમય નથી. તું પેલા મમ્મીની સારવાર કરાવ. અને હા, હું થોડા કામથી બહાર આવ્યો છું, તો લગભગ કાલ સુધીમાં ત્યાં પહોંચી જઈશ, એટલે હું સીધો તારા ઘરે જ આવીશ.
પણ પ્રદીપ, હું મમ્મીની વાતો માનીને.
અરે ગાંડી, એ બધી વાત છોડ, આવીને વાત કરીએ ને તો અત્યારે મમ્મીનું ધ્યાન રાખ.
બાય.
સારું, બાય.
બેટા, મેં તને જેની વિરુદ્ધ ભડકાવી, જેની જેની માટે મેં તારા કાનમાં ઝેર રેડ્યું, એણે જ એણે જ મારા ઓપરેશનનો બધો ખર્ચો આપીને આ બદલો વાળ્યો છે.
હા મમ્મી, મારી જ કઠણાઈ હશે, નહીતર કઈ માયની દીકરીનું ઘર સળગાવે.
રાધાબેન, દિલ નાનું ન કરો. જે થવાનું હતું એ થઈ ગયું, પણ તમને કાંઈ નહીં થાય.
વેવાણ, મેં તમારી હારે ન કરવાનું કર્યું. અરે, મારી દીકરીને મેં તમને હેરાન કરવા માટે કીધું અને તમે અપકારનો બદલો.
અરે બેન, તમે જીવ ન દુભાવો. આ તો બધું સંજોગે થતું હોય છે. તમે નિર્દોષ છો અને તમારા પ્રત્યે અમને કોઈ દુઃખ નથી.
મમ્મી પપ્પા, અમે નિર્દોષ તો નથી, પણ એ તમારા દિલની ઉદારતા છે કે અમને માફ કરી દીધા.
અરે તમે લોકો માફી ના માગો, તમને પસ્તાવો થયો અને મનનો મેલ બધો આ આંસુમાં ધોવાઈ ગયો. હવે ચાલો આપણે ઘરે ચાલો.
હા રાધાબેન, ચાલો આપણા ઘરે. આપણે ત્યાં બેસીને સત્સંગ કરશું અને મમતા આપણને તૈયાર ભાણું પીરસશે. ચાલો.
માનો પ્રેમ તો દરેક દીકરી માટે મહાન જ હોય છે, પણ સાસુ પણ એક માં જ હોય છે અને બે માના પ્રેમનું જો સંતુલન જાળવી રાખે ને તેને જ દીકરી કહેવાય છે.
એક માને વશ થઈ બીજી માને અન્યાય કરે ને તો એકવાર મા તો માફ કરી દે, પણ કહેવાય છે ને કે ભગવાનના દરબારમાં માતૃદોષની સજા બહુ આકરી હોય છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.